ખેડૂતોએ આપી ચીમકી, પૂરતું ખાતર નહીં મળે તો ભાજપ સરકારને ભવિષ્યમાં ઉપડશે કાઠું. દિયોદરમાં બિયારણ ખાતર લેવા ખેડૂતોની લાગી લાઈન. શિયાળુ વાવેતર માટે તમાકુ, ઘઉં, રાયડોમાં નાખવા ખાતરની ઘણી જરૂર. સવારથી ઊભા છતાં નથી મળતું પૂરું ખાતર. સમયસર ખાતર ન મળતા પાક પણ સુકાઈ રહ્યો છે.
બોલો સાહેબ, અમને ખાતર કોઈ મળતું નથી. સવારના આઠ વાગ્યાના લાઈનમાં છે, હજી ખાવા ખાધું નથી. અને બે થેલી આલે છે લાઈનમાં ઉભા રહી, વત્તા બીજી થેલીઓ ક્યાં જાય છે ખબર નથી. ખેડૂતને પૂરતું ખાતર મળતું નથી. ખેડૂત ભૂસી મરે, ઉપરથી સો રૂપિયા લોજમાં ખાવા જાય, છતાં અહીં આવતા સુધી ખાતર કે પૂરું થઈ ગયું. સો ખોવે, ભાડું ખોવે અને ખેડૂતનો આખો દડો ધંધો બગાડે બધું. સાહેબ, કોઈ ભ્રષ્ટાચારમાં કોઈ મળતું નથી બસ.
હમ. આપ કહેતા હતા કે સવારે ખાતર આવ્યું હતું.
એ સવારે ખાતર આવ્યું હતું, આપણે જાતા હું વચ્ચે મળ્યો મને ટ્રેક્ટર દે ભર્યો ભરેલો મળ્યો હાઈવે રોડ ઉપર ખાતરની થેલી.
હમ.
હવે એને ક્યાંનું ક્યાંથી લાયા, ક્યાં ગોંડાઉન લાવી, આપણે ખાતરી નથી. પણ જાતા હતા ટ્રેક્ટર હું અભણ છું, નકે નંબરે લઈ લઉં ટ્રેક્ટરનું બધું.
સરકાર પાસે શું માંગ છે તમારે?
સરકાર પાસે અમારે ખાતરની માગ ફૂલ, બીજું કોઈ નહીં. બરોબર, એરિયા અમારે પૂરું પાડે, બધું આવી ગયું.
ખેડૂતને જો લેવા ના જવું પડે, મળવું પડે ફરજિયાત બધું.
નકે ભવિષ્યના માટે સરકાર, ભાજપ સરકારને આબુ કાઢવું પડશે.
આપનું નામ?
મારું નામ જયરામ જયરામભાઈ અર્જુનભાઈ જોશી.
ક્યાંના?
ભાજપ સરકારને આ આવી તકલીફ ઉભા પગે અમને ખેડૂતની રોકે છે, તો એમને વોટ લેવા આવતા બહુ કઠિન તકલીફ પડશે.
આપનું ગામ?
આપનું ગામ સુરણા.